સુરત ઉધના વિસ્તારનો વિડીયો થયો વાયરલ. દારૂબંધીના ધજાગરા ઉડાડતો વિડીયો થયો છે વાયરલ. હાથમાં દારૂની બોટલ લઈને હિન્દી ફિલ્મના ગીત ઉપર ડાન્સ કરતો યુવક આ વિડીયોમાં જોવા મળી રહ્યો છે. સુરતમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના ઉધના વિસ્તારનો વિડીયો વાયરલ થયો છે, જેમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો વિડીયો આ જોવા મળી રહ્યો છે. હાથમાં દારૂની બોટલ લઈને હિન્દી ફિલ્મના ગીત ઉપર ડાન્સ કરતો આ યુવક શું બતાવવા જઈ રહ્યો છે? ઉધના સંત નિરાકરણ ભવન પાસેનો આ વિડીયો હોવાનો અનુમાન લગાવાઈ રહ્યું છે. શું પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવશે ખરા આ વિડીયો ઉપરથી તપાસ? ઉધનામાં દારૂબંધી નથી કે શું? વિડીયોમાં જુઓ, ડર વગર બિંદાસ દારૂની રેલમ છેલ જોવા મળી રહી છે. ઉધનામાં આ દારૂની બોટલ કઈ જગ્યાએથી આવી? શું પોલીસ ખબર પાડી શકશે? આપવા અને લેવાવાળા બંને વિરુદ્ધ કાર્યવાહી કરી શકશે ખરા? એ તો હવે જોવાનું રહ્યું. Arvind Rathod, GTV news, Surat.